ક્યાં ગાયબ થઈ ગયા હતા પ્રણવભાઈ તમે?
અરે શું ક્યાં ગયા બધું? મેપ્રો ગાર્ડનમાં ગયો તો હું યાર.
એમ નહીં, મેપ્રો ગાર્ડનમાં ગયા હતા એટલે આટલી વાર હોય? 2 કલાક તમને ફોન કરી તો કાપી નાખો ને. પ્રાચી, હું પ્રણવભાઈ આ ગમે એમ કીધા વગરના,
અરે શું ફોન કરીને યાર, તમારો ફોન આવતો હું બિલિંગ કરતો હતો ત્યાં મેપ્રો ગાર્ડનમાં યાર.
પણ કીધા વગરના વયા જાવ આમ આમ થોડીક હાલે.
પણ શું થયું શું પણ?
થયું શું? તમારે બૂચ મારવું હતું એમ કેમ તો પહેલેથી તમને હું 60,000 રૂપિયા આપી દે. તમે અહીંયા રિસેપ્શન ઉપર ઓલો મને બિલ દે છે કે ભાઈ આપણે અહીં રોકાણા 5 દીનું બિલ 60,000 રૂપિયા થયું, હવે મારે એને પૈસા દેવા પડ્યા.
અરે પણ તમારે કેવું છે ને, પ્રણવભાઈ બી આ રે, રૂકો ના
અરે ભાઈ હું રૂકો રૂકો, પણ ઈ પછી કયું નું એમ કહેતો તો ચેકઆઉટ થઈ ગયું, પૈસા આપો ચેકઆઉટ. એને એમ થાય ને કે આ બૂચ મારીને વયા જાહે.
તમે યાર. આ ઊંધા જ ધંધા કરે છે તમે યાર.
પણ ઊંધા નહીં, તમે મારું બૂચ મારી નાખ્યું એ એમ કયો ને. તમે મુંબઈથી નીકળ્યા ત્યારે શું કીધું હતું કે આખી ટ્રીપ મારા તરફથી છે, તમારે એક રૂપિયો કાઢવાનો નથી.
હા પણ હું,
અહીંયા છેલ્લે જાતા જાતા ઓલા એ બિલ મને પકડાયું ને 60,000 રૂપિયા મારે દેવા પડ્યા કે?
પણ તમે સીધું એને એમ કેમ કહો છો કે બૂચ માર્યું, બૂચ માર્યું, બૂચ માર્યું?
હા પણ તો સીધી જ વાત છે ને. આ તો મિત્રો દેખાતી વાત નથી કે બિલ ટાઈમે જો પ્રણવભાઈ ગાયબ થઈ જાય ને પછી અડધી કલાક પછી હવે બિલ પતી ગયું ને પછી આવ્યા ઈ કે ભાઈ હવે હું તો શોપિંગ કરવા ગયો તો મેપ્રોમાં ઈ કે સિરપ ને એવું એમ હાલે.
અરે શું એ મારે પણ હું જાઉં તો ખરી કે નહીં? તમે બધા અહીંયા બેઠા હતા તો.
પણ તું કયો તો ખરા કે હું જાઉં છું એમ, નો ફોન ઉપાડો, કાંઈ જવાબ ન દ્યો એમ હાલે.
અરે અહીંયાથી બાઇક પડી છે, લઈને વયો ગયો હું બાઇક લઈને. હવે
હા પણ ઇન શોર્ટમાં તમારે પૈસા નહોતા દેવાય ને ઈ જ ને.
હું આપી દઉં છું તમને યાર.
હું આપી દઉં તો પેલા નો પેલા દેવાય ને,
અરે યાર તમે તો આવો રાયનો પહાડ બનાવી દો છો યાર.
પણ મેં એને એ જ કીધું, મેં તો આપણે હમણાં આપી દઈએ, એ તમને પછી આપી દેશે, એમાં કોઈ બહુ ટેન્શન ના લેવાનું હોય.
ઈ તમારે પેલા જ દેવાતા તો તમે ગાયબ જ હુકામે થયા.
પણ તમારે તમને કીધું કોણે પૈસા આપવાનું, મને તો એ જ નથી ખબર પડતી.
અરે પણ રિસેપ્શન ઉપરથી એમ કે 60,000નું બિલ થયું દેવાનું, તો મારે દેવા નહીં પછી?
અરે તો હું ક્યાં ભાગી જવાનો તો લંડન? હવે હું અહીંયા જ છું હવે બધું યાર.
અરે પણ ઈ તમારી ખોટી વાત છે, તમારે આપવા હોય તો હજી આપી દો.
હવે
હાલો આપી દો હમણાં.
આપી દઉં ને હું ગૂગલ પે કરું હમણાં.
હા તો બરોબર છે.
કોણે આપ્યા પૈસા પણ?
અરે મેં તો એને પેમેન્ટ આપી દીધું એનું મારા માથે.
હા તો તમને કરી દઉં ને હું.
અરે પણ આ 60,000નું બિલ એને મને કીધું હતું, આપી દીધા મેં એને 60,000.
કેટલાનું બિલ થયું છે? હા તો આપી દઉં તમને હવે.
હા તો બરોબર. અત્યારે મિત્રો હા
અરે એટલું બધું આને તો ટેન્શન નહીં લીધું ભાઈ, જાણે તું તો ક્યાંય વયો ગયો હોય પહાડમાં.
તો શું યાર આવે હવે.
ભાઈ એમ વાત નથી, તો બિલ ટાઈમે તમે હાજર ન રહ્યો એટલે મને એમ થઈ.
અરે જબાનની કિંમત છે મારી, એકવાર જબાન આપી એટલે ખલાસ, આપી જ દેવાનું બધું.
હા તો બરોબર છે, મને ટેન્શન આવી ગયું તું મિત્રો. હવે હા પ્રણવભાઈ એમ કીધું 60,000માં હું તમને આખી ટ્રીપમાં મેં ફેરવું ને હવે 60,000નો મારો ધુંબો લાગી જાય તો મારે આમાં કઈ લાઈન લેવી?
લાઈન કઈ નહીં લેવાની હોય, એ તમને હમણાં કરે છે ટ્રાન્સફર. બહુ ઉપાધિ કરો માં તમે.
હા ઈ બરોબર છે તો,
જો હમણાં તમને મેસેજ આવશે, હમણાં મેં કર્યા છે તમને.
હા તો બરોબર, તો બરોબર, તો હવે તમારા જેવો ભગવાન નહીં.
શું ભગવાને નહીં યાર, તમે તો એક મિનિટમાં આમ એવું મને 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 વિલનને ચિતરવાનું કામ છે બધી જગ્યાએ.
હે વિલન નહીં, આણે આખું રિસોર્ટ ગાંડું કર્યું. મેં કીધું તમે
પણ રિસોર્ટ ગાંડો પણ ગાંડું જ કરું ને, પણ તમે મળો નહીં, બિલ દેવાના ટાઈમે મળો નહીં એટલે.
તમારી વેલ્યુ આમ ડાઉન કરી નાખી રિસોર્ટ વાળાની સામે. અરે શું બિલ દેવાની, મને થોડી ખબર હતી બિલ હમણાં હમણાં ચિપકાવી દેશે તમને ઓલો.
ભાઈ ઈ અમે 2 કલાકથી રાહ જોઈ છે, તમે આવો નહીં પછી ફોન ન ઉપાડો, ફોન ન, કોઈ પણ માણસ
પણ અમે રાહ જોતા, તારે એટલીસ્ટ કહીને, ખાલી કહીને જવું તું કે અમે આમ જઈએ છીએ.
શું યાર હવે યાર,
ગાયબ હોય ફોન ન ઉપાડે એટલે આપણે શું સમજીએ મિત્રો?
તમારું બે પેલા જુઓ મેસેજ આવ્યો કે નહીં તમને, ગૂગલ પે મેં કર્યું છે.
હા એ પ્રાચી આગળ ફોન છે એ આવી ગયો છે, પણ તમે કઈ રહ્યા એના માટે thank you. આ ટ્રીપ તમારી thank you so much, એમાં કોઈ શંકા નથી.
Thank you વેન્ક યુ કંઈ નહીં, આ તો મેં કીધું તું એટલે વાત પતી ગઈ, મારે જ કરવાના હોય બસ.
હા તો બરોબર છે મિત્રો. જો પછી અમે ફાઇનલી હવે આજે અમે ચેકઆઉટ કરીએ છીએ જે આ પરમ રિસોર્ટની અંદર રોકાણા હતા. હજી એકવાર તમે જોઈ લ્યો, મસ્ત એવું રિસોર્ટ છે. તમે એની ટાઈમ મહાબળેશ્વરની અંદર આવો તો મુલાકાત માટે આવી શકો છો પરમ રિસોર્ટની અંદર.
અને આ જે અમારો બંગલો હતો જે અમે બુક કર્યો હતો, પ્રણવભાઈ સ્પેશિયલ મારા માટે બુક કર્યો હતો. 25,000નું ભાડું હોય જઈને આ બંગલો બુક કર્યો હતો, એની અંદર અમારો સ્ટે હતો. પણ thank you so much હો પ્રણવભાઈ, મહાબળેશ્વરમાં મજા આવી.
બસ મજા, જલસા કરો ને બસ.
હા તો વાંધો નહીં. ચાલો મિત્રો, તમને જો મહાબળેશ્વરના વિડીયો ગમ્યા હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. પણ જ્યારે પણ મહાબળેશ્વર આવવાનું થાય તો પરમ રિસોર્ટમાં રોકાવાનું ભૂલતા નહીં.